એ બે જણા અંગાથે બહાર નીકળતા હતા તો દસ બાર છોકરાઓ એમને ઘેરી વળ્યા. મારા બાબાને મારતો હતો, નાના બાબાને, એટલે પછી પેલું છોડાવતો હતો, એટલે બીજો કોઈ આવ્યું માસ્ક પહેરીને એને પેટમાં ચપ્પુ મારીને જતો રહ્યો. એ પછી બી એને હિંમત નથી હારી, રોડ ઉપરથી ચાલતો ચાલતો પેટને દબાઈને આવીને સ્કૂલમાં પાછો આવ્યો છે. અત્યારે એ લોહીના ડાઘા બી ત્યાં નથી, એ લોકો ધોઈ કાઢ્યા છે. પાછો આવ્યો છે, એટલો હિંમત વાળો છે ને, કોઈ બી સ્કૂલના સર કે કોઈ બી આગળ નતું. બે દેરાણી જેઠાણી આમ એને રિક્ષામાં બેસાડીને અહીંયા લઈ આવી છે, નથી એકસો આઠ બોલાવી. એટલે શું શું આવી માણસની વેલ્યુ હોય? આ વેલ્યુ છે માણસની? આમ બે જણા આવી છે.
માસી, આવી ગુંડાગર્દી સ્કૂલમાં કેટલી યોગ્ય ગણાય આ રીતનું આવું?
જેવું થયું તમારા અ, દીકરા સાથે, ગુંડાઓ ભરેલા હોય એ રીતના સ્કૂલમાં જોવા મળ્યું.
મારે તો મૂકવું જ નથી હવે સ્કૂલમાં. મારે મારો છોકરો નથી ખોવો. મારો છોકરો મને નહીં પડે, મને મહેનત કરીને ખાશે. આ ગુંડાગર્દી મારા છોકરા મારાથી નહીં સહન થતું આ બધું. હજુ તો અંદર ઓપરેશન થિયેટરમાં છે, ક્યારે આવશે, કેવી પોઝિશનમાં, એ તો એક ઉપરવાળો જ જાણે, મને કંઈ ખબર નથી. પણ હું પ્રાર્થના કરું છું કે ઠીક થઈ જાય. મારી ઉંમર બી એને લાગે, એના પાછળ હું છું. હમણાં બે ચાર મહિના એના દાદા જતા રહ્યા છે. મેં કહ્યું, દાદા ગયા છે પણ તું મારી બહુ સેવા કરે છે, તું મારા માટે જ રહ્યો છે. આજ ભગવાને આવું શું કર્યું છે? આ શું કર્યું છે? મારાથી નથી સહન થતું, મારાથી નથી સહન.
જે વિદ્યાર્થીઓ છરી લઈને આવ્યા હતા અને સ્કૂલ.